લગભગ કરી દઉં મેં તમને આપી દઉં ઘરેથી. કરી ગણ્યું હતું તમે ઘરેથી? હેલો?
ઉદાહરણ ત્રણ સુધી કરાયું હતું સર.
ઉદાહરણ ત્રણ સુધી કરાવી એમ ને? બરાબર. લેન્ઝનો નિયમ પૂરો કર્યો હતો, બરાબર ને? ઉદાહરણ નંબર છ પોઈન્ટ ચાર, છ પોઈન્ટ પાંચ બે બાકી છે, પછી ગતિકીય ઈએમએફ છે. ઓકે, તો લાસ્ટ ટાઈમ આપણે લેન્ઝના નિયમના આધારિત વાત કરી. ઈએમએફ નું સમીકરણ આપણને ખબર છે. ઈએમએફ નું સમીકરણ છે is equal to minus d phi by D T. આ આપણે ઈએમએફ નું સમીકરણ લખીએ છીએ, જ્યાં ફ્લક્સનો મતલબ શું છે? ફ્લક્સનો મતલબનું જનરલી સમીકરણ છે બી એ કોસ થીટા, એ પણ આપણને ખબર છે. ચુંબકીય ક્ષેત્ર અલગ અલગ હોય, ડિપેન્ડ કરે, બરાબર? એ ધારો કે સોલેનોઇડ આપેલો છે, ટોરોઇડ આપેલો છે, અતિલાંબી સુરેખતર આપેલો છે, ચોરસનું સેન્ટર છે, એના આધારે ચુંબકીય ક્ષેત્ર અલગ અલગ આવે. જે ક્ષેત્ર પર સદિશ છે તો આપેલ સમતલની લંબ દિશામાં હોય, એટલે બંને વચ્ચેનો ખૂણો થીટા લેવાનો હોય છે. આપણને પ્રવાહ શોધવાનું કહે તો આપણે પ્રવાહનું સમીકરણ E is equal I is equal to E upon R ના સમીકરણનો યુઝ કરી શકીએ છીએ. આ બધી ચર્ચાઓ આપણે કરી ચૂકેલા છીએ અને આના ઉપરથી જે એક્ઝામ્પલ હતા લગભગ મેં ગણાયેલા હશે, બરાબર? તો આપણે આવવાનું રિપીટ નહીં કરતા. પછી મેં લેન્ઝના નિયમની ચર્ચા કરી. લેન્ઝના નિયમની અંદર તમને ખબર છે, લેન્ઝના નિયમની અંદર આપણે જે મેઇન ચર્ચા કરીએ છીએ એ પ્રવાહની દિશા નક્કી કરીએ છીએ. પ્રવાહની દિશા નક્કી કરવી એનો મતલબ કે ઈએમએફ ની દિશા નક્કી કરવી. ઈએમએફ ની દિશા હંમેશા કઈ દિશામાં હોય ઈએમએફ? તો પ્રેરિત થતું ઈએમએફ એ પોતાને ઉત્પન્ન કરનારનો જ વિરોધ કરતું હોય એ દિશામાં સામાન્ય રીતે ઈએમએફ હોય છે. આ ચર્ચા પણ આપણે લાસ્ટ લેક્ચરની અંદર લગભગ કરેલી છે, તમને આઈડિયા બી હશે, બરાબર છે? તો આ બધી ચર્ચાઓ આપણે કરી ચૂકેલા છીએ, એટલે આપણે આમાં આમાં વધારે ડીપમાં જતા નથી. આટલા સુધી તમને આવડતું હશે. હવે અહીંયા ઉદાહરણ નંબર ચાર જુઓ. જુઓ, એ નોર્મલ વસ્તુ છે, આમાં કોઈ ખાસ વસ્તુ નહીં. ઉદાહરણ ચારમાં આકૃતિ છ પોઈન્ટ સાત નીચે એક આકૃતિ આપેલી છે, એમાં જુદા જુદા આકારના સમતલ ગાળાઓ દર્શાવેલા છે. ચોરસ ગાળો છે, લંબચોરસ ગાળો છે, સોરી, એક ત્રિકોણ ગાળો છે અને એક આડછેડ છે અનિયમિત શેપનો, જે લૂપના સમતલની લંબ અને વાચકથી દૂર તરફની દિશામાં ચુંબકીય ક્ષેત્રમાંથી બહારની તરફ અને અંદરની તરફ ગતિ કરે છે.
તો વાચકથી દૂર તરફની દિશામાંના ચુંબકીય ક્ષેત્રમાંથી બહારની તરફ અંદરની તરફ ગતિ કરે છે. લેન્ઝના નિયમનો ઉપયોગ કરીને દરેક ગાળામાં પ્રેરિત પ્રવાહની દિશા નિર્ધારિત કરો. તો એક સારું ઉદાહરણ છે, જુઓ અહીંયા તમે ધ્યાનથી સમજો. આપણને આ રીતે વાત કરેલી છે. માની લો આ રીતે ચુંબકીય ક્ષેત્ર અહીંયા ક્રોસ બતાવેલો છે ને, હા, આ રીતે ચુંબકીય ક્ષેત્ર આપેલું છે. આ ચુંબકીય ક્ષેત્ર છે, બરાબર? ખાલી સમજવાનું જ છે, આ પરીક્ષામાં ના પૂછાય ચિંતા નહીં કરો. અને અહીંયા આ રીતે એક લૂપ છે, આ રીતની એક લૂપ છે. લૂપનું નામ છે એ બી સી ડી. આ રીતની લંબચોરસ લૂપ છે અને લૂપ આ રીતે ગતિ કરે છે. આ પહેલી આકૃતિ છે, બરાબર? હવે તમે મને પહેલો પ્રશ્ન જવાબ આપો, અહીંયા પ્રેરિત ઈએમએફ પેદા થશે? તો તમે સામાન્ય વિચારો, અહીંયા આ લૂપ છે ને, એ લૂપ આ તરફ આવે છે. તો લૂપ શરૂઆતમાં અહીંયા હતી, જેમ જેમ અંદર આવશે એમાં ગાળા સાથે સંકળાયેલા ફ્લક્સમાં શું થશે? ગાળા સાથે સંકળાયેલું ફ્લક્સ શું થશે? તો ફ્લક્સ વધશે. કેમ વધશે? તો જુઓ, હાલ તો આટલો જ ભાગ છે, આટલો જ ભાગ ચુંબકીય ક્ષેત્રમાં છે, આટલાથી આટલો, આ ભાગ હજી બહાર છે, તો આટલા સાથે ફ્લક્સ સંકળાશે. હજી આ લૂપ અંદર આવશે, મતલબ જે ચુંબકીય ક્ષેત્ર સંકળાશે વધારે સંકળાશે, મતલબ લૂપ સાથે સંકળાયેલા ચુંબકીય ફ્લક્સમાં ફેરફાર થશે, મતલબ ફ્લક્સ વધશે. આટલી આઈડિયા. ફ્લક્સ વધે એટલે સીધી વસ્તુ છે ઈએમએફ પેદા થાય. ઈએમએફ પેદા થાય એનો મતલબ કે પ્રવાહ મળે. હવે અહીંયા પ્રવાહ આવે તો બે ઓપ્શન આવે, કાં તો પ્રવાહ એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં પેદા થશે, કાં તો ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં. અહીંયા કઈ ડાયરેક્શનમાં પેદા થશે, કોઈ આઈડિયા ખરો? અહીંયા આ લૂપ અંદર આવે છે એમ ચુંબકીય ક્ષેત્રમાં વધારો થાય છે, ઘટાડો? જવાબ આપો ચલો. લૂપ અંદર આવે એમ ચુંબકીય ક્ષેત્રમાં વધારો થયો, ઘટાડો?
વધારો.
વધારો થયો. તો મતલબ ઈએમએફ ની લેન્ઝના નિયમની એવી વ્યાખ્યા હતી કે ઈએમએફ એ રીતે જ પેદા થાય જે ચુંબકીય ક્ષેત્રમાં અહીંયા વધારો થાય છે તેનો વિરોધ કરતી દિશામાં પેદા થવો જોઈએ. મતલબ અહીંયા ચુંબકીય ક્ષેત્રનો વિરોધ વધારો થાય છે તો એના સામે એટલો જ ઘટાડા વાળું ચુંબકીય ક્ષેત્ર પેદા કરવું પડે. આઈડિયા આવે છે તમને?
આઈડિયા આવે છે? અહીંયા આ સમતલ અંદર આવે છે એ વખતે આના સાથે સંકળાયેલા ફ્લક્સમાં વધારો થાય, ચુંબકીય ક્ષેત્રમાં વધારો થાય છે. તો આપણે અહીંયા પ્રવાહ એવી રીતે પેદા કરવું પડે અથવા ઈએમએફ એવી રીતે પેદા કરવું પડે કે જે ફ્લક્સમાં વધારો થાય છે એટલો જ ફ્લક્સમાં ઘટાડો થાય સામે. સમજણ પડી? ફ્લક્સમાં ઘટાડો કરો તો એ વખતે તમારી પ્રવાહની દિશા એન્ટી ક્લોકવાઇઝ જ હોય. આઈડિયા આવે છે? મતલબ અહીંયા તમારો જવાબ આવે એન્ટી ક્લોકવાઇઝ, પ્રવાહ આ રીતે વહન પામશે. ચલો, ખબર પડી? ખબર પડી હું જે કીધું એ? લૂપ અંદર આવે એટલે ફ્લક્સમાં વધારો થાય, તો મતલબ ઈએમએફ એ રીતે પ્રેરિત થવું જોઈએ કે જે ફ્લક્સના વધારાનો વિરોધ કરે. ફ્લક્સમાં જે વધારો થતો હતો એટલો એટલો ઘટાડો થવો જોઈએ. ફ્લક્સમાં જે વધારો થતો હતો એટલો વિરુદ્ધ પ્રકારનો ઘટાડો કરવો હોય તો વિદ્યુત પ્રવાહની દિશા પ્રેરિત એ એન્ટી ક્લોકવાઇઝ થાય. ચલો, હવે બીજું સમજો. બીજું તમને અહીંયા આ રીતનો ભાગ આપેલો છે, આ રીતનો ત્રિકોણ ભાગ, એની ડાયરેક્શન આમ બતાવેલી છે. ચલો, આમાં શું થશે? તો શું થશે આમાં? આ જે ભાગ છે એ ચુંબકીય ક્ષેત્રની અંદર છે કે બહારની તરફ જાય છે? હમ આ ભાગ ચુંબકીય ક્ષેત્રની અંદર જાય છે કે બહાર જાય છે? બોલો. ડાયરેક્શન જો અહીંયા બતાવી, મતલબ આ જે ભાગ છે એ ચુંબકીય ક્ષેત્રની બહારની તરફ જાય છે. બહારની તરફ જાય તો ફ્લક્સ વધે ઘટે? અહીંયા કહેશું ફ્લક્સ ઘટશે, મતલબ ફ્લક્સમાં ફેરફાર તો થયો. ફ્લક્સમાં ફેરફાર થાય એટલે ઈએમએફ પેદા થાય, ઈએમએફ પેદા થાય એટલે પ્રવાહ મળે. પણ પ્રવાહ પાછી બે વસ્તુ આવે, એન્ટી ક્લોકવાઇઝ આવે કે ક્લોકવાઇઝ? તમે જાતે વિચારો, અહીંયા ક્લોકવાઇઝ ડાયરેક્શન આવશે કે એન્ટી ક્લોકવાઇઝ? હમ મારો અવાજ તમારા સુધી પહોંચે છે? એટલે જુઓ, હું સમજાવું તમને. અહીંયા આ જે ત્રિકોણાકાર ગૂંચળું છે એ બહાર નીકળે છે. બહાર નીકળવાથી ગૂંચળા સાથે સંકળાયેલી ફ્લક્સ રેખાઓ ઘટશે, મતલબ ફ્લક્સ ઘટ્યું. તો જે ઈએમએફ પેદા થશે એ આ ઘટાડાનો વિરોધ કરશે, મતલબ ઈએમએફ ના લીધે ફ્લક્સ પાછું ઈએમએફ પોતાનું વધારશે. આના લીધે ફ્લક્સ ઘટે છે, બહાર નીકળવાથી ફ્લક્સ ઘટે છે અને ઈએમએફ ના લીધે ફ્લક્સ પાછું વધશે, એટલે ઘટાડાનો વિરોધ કરશે. જો ફ્લક્સ વધે તો પ્રવાહની દિશા ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં હોય, મતલબ તમારો જવાબ ક્લોકવાઇઝ.
અહીંયા ઉલટું હતું, યાદ હોય તો. અહીંયા ઈએમએફમાં ફ્લક્સમાં ઘટાડો કરવો હતો, ઈએમએફ થી ફ્લક્સમાં ઘટાડો થતો હતો, ત્યારે અહીંયા ઈએમએફ થી ફ્લક્સમાં વધારો થાય છે. ચલો, અહીંયા આ રીતનો એક ત્રીજો શેપ છે આ રીતે, અને અહીંયા તીર આ રીતે મારેલું છે. અહીંયા વિચાર શું થશે? અહીંયા ફ્લક્સ વધશે ઘટશે? આ જે અનિયમિત આકાર બહાર નીકળશે એટલે ફ્લક્સ વધશે ઘટશે? અનિયમિત આકારની ગતિના લીધે ફ્લક્સ વધશે ઘટશે? આ ક્યાં નીકળે છે? અનિયમિત આકાર બહાર નીકળે છે, મતલબ સીધી વસ્તુ છે, અહીંયા ફ્લક્સ ઘટશે. ફ્લક્સ ઘટશે તો ઈએમએફ પેદા થશે, ઈએમએફ પેદા થશે તો પ્રવાહ મળશે, પણ બે ડાયરેક્શન હશે, કાં તો એન્ટી ક્લોકવાઇઝ કાં તો ક્લોકવાઇઝ. જવાબ કયો આવશે? કોઈ આઈડિયા ખરો કોઈને? કોઈ આઈડિયા ખરો? ખરેખર આવડવું જુઓ. મેં કાલે પેલા એક્સ્ટ્રા ઉદાહરણ ચલાવ્યા હતા ને, એને જો ધ્યાનથી કર્યા હોત ને તો અત્યારે આવડતું હોત, પણ કોઈ કશું મહેનત કરતું જ નહીં. જુઓ અહીંયા શું થશે? આ બહાર નીકળે છે, અનિયમિત આકારનો જે શેપ છે બહાર નીકળે છે. બહાર નીકળે એટલે ક્ષેત્ર રેખાઓની સંખ્યા આના સાથે સંકળાવાની ઓછી થાય, મતલબ ફ્લક્સ ઘટે, એના લીધે ઈએમએફ મળે. પણ ઈએમએફ ના લીધે ફ્લક્સ વધવું જોઈએ પછી, કારણ કે ઈએમએફ એ પોતે જે વસ્તુ થતી એનો વિરોધ કરે તો ફ્લક્સ ઘટે છે, ઈએમએફ ના લીધે ફ્લક્સ વધવું જોઈએ. અને ફ્લક્સ વધતું હોય તો પ્રવાહની દિશા ક્લોકવાઇઝ જ આવે, જેમ અહીંયા થતું તેમ. આ બંને સેમ જ છે, શેપ ગમે તે હોય, કોઈ લેવા દેવા નહીં. ચલો, આવડશે આગળ એક્ઝામ્પલ લે. હેલો, મારી વાત સંભળાય છે? આવડશે?
હા સર. હા સર.
એ જ રીતે ઉદાહરણ નંબર પાંચ જુઓ. તો આપણને ઉદાહરણ નંબર ચાર ઉપરથી એટલી ખબર પડી કે જ્યારે કોઈ પદાર્થ ચુંબકીય ક્ષેત્રની અંદર આવે, એટલે કે ફ્લક્સમાં વધારો થાય, જો એના ફ્લક્સમાં વધારો થાય તો ઈએમએફ ના લીધે ફ્લક્સ ઘટે, અને જો ફ્લક્સ ઘટાડવું હોય તો પ્રવાહની દિશા એન્ટી ક્લોકવાઇઝ કરવી પડે. જ્યારે કોઈ પદાર્થ બહાર જતો હોય તો એનો ફ્લક્સ ઘટે, તો ઈએમએફ ના લીધે ફ્લક્સ વધે, ફ્લક્સ વધતું હોય તો પ્રવાહની દિશા ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં આવે, જે અહીંયા પણ લાગુ પડે છે. આ વસ્તુ ધ્યાનમાં રાખજો. ચલો, ઉદાહરણ નંબર પાંચ, એમાં પહેલો એ નંબરનો ભાગ. જડિત રાખેલા બે કાયમી ચુંબકના ઉત્તર અને દક્ષિણ ધ્રુવો વચ્ચેના ચુંબકીય ક્ષેત્રમાં એક બંધ ગાળાને સ્થિર રાખેલ છે. શું આપણે ખૂબ જ શક્તિશાળી ચુંબકનો ઉપયોગ કરી આ ગાળામાં વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરવાની આશા રાખી શકીએ? આ રીતની આકૃતિ થાય છે.
માની લો એન ધ્રુવ છે, આ એસ ધ્રુવ છે. અહીંયા વચ્ચે આ રીતનું ચુંબકીય ક્ષેત્ર છે. અનિયમિત ચુંબકીય ક્ષેત્ર હશે, કલ્પના કરી શકો છો. અને આની વચ્ચે આ રીતનો એક બંધ ગાળો છે. ઓકે, હવે પ્રશ્ન શું પૂછે બરાબર ધ્યાનથી જુઓ. જડિત રાખેલા બે કાયમી ચુંબકના ઉત્તર અને દક્ષિણ ધ્રુવો, આ ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ ફિક્સ જ છે, ગતિ નહીં કરતા. તો આ પણ ફિક્સ છે અને આ પણ ફિક્સ છે, એટલે વચ્ચેનું ચુંબકીય ક્ષેત્ર ફિક્સ જ રહે. વચ્ચેના ચુંબકીય ક્ષેત્રમાં એક બંધ ગાળાને સ્થિર રાખેલ છે. આ બંધ ગાળો છે એ પણ પોતે સ્થિર છે. શું આપણે ખૂબ જ શક્તિશાળી ચુંબકનો ઉપયોગ કરીને આ ગાળામાં વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરી શકીએ? ચલો, કરી શકશો? અહીંયા ચુંબકીય ક્ષેત્રને લીધે પ્રવાહ, અહીંયા પ્રવાહ મળે ખરો તમને? હમ. અહીંયા મને એટલું કહો, આ ગૂંચળા સાથે સંકળાયેલું જે ચુંબકીય ક્ષેત્ર છે એ બદલાશે, ફિક્સ રહેશે? અહીંયા આ બે ચુંબકના ધ્રુવો નોર્મલ ધ્રુવમાન ધરાવતા હોય કે ખૂબ ઊંચું ધ્રુવમાન ધરાવતા, તો પણ આના સાથે સંકળાયેલા ચુંબકીય ક્ષેત્રમાં કોઈ ફેરફાર થાય ખરો? ના.
ના.
અહીંયા ચુંબકીય ક્ષેત્ર કોન્સ્ટન્ટ જ રહે. ચુંબકીય ક્ષેત્ર કોન્સ્ટન્ટ રહે એટલો મતલબ ફ્લક્સ અચળ જ રહે, ફ્લક્સ એ કોન્સ્ટન્ટ રહે. ફ્લક્સ કોન્સ્ટન્ટ રહે અહીંયા કોઈ પણ પ્રકારનો પ્રવાહ ના મળે. ફેરેડેના નિયમ આધારિત પ્રવાહ ત્યારે મળે જ્યારે ફ્લક્સમાં ફેરફાર થાય. મતલબ અહીંયા ગમે તેટલા શક્તિશાળી ધ્રુવો વાપરો તો પણ અહીંયા બંધ ગાળાની અંદર કોઈ પણ પ્રકારનો વીજ પ્રવાહ પેદા કરી શકાય નહીં. ક્લિયર છે બેટા? હવે ક્લિયર છે ને? ઓકે, બી નંબરનો ક્વેશ્ચન લઈએ. ચલો ધ્યાનથી સમજીએ. એક બંધ ગાળો એક મોટા કેપેસિટરની તકતીઓ વચ્ચે ક્યાં ગયો? હા, અચળ વિદ્યુતીય ક્ષેત્રને લંબ તરફ ગતિ કરે છે. બંધ ગાળો મોટા કેપેસિટરની તકતીઓ વચ્ચે અચળ વિદ્યુતીય ક્ષેત્રને લંબ તરફ ગતિ કરે. શું આ ગાળામાં જ્યારે તે સંપૂર્ણ રીતે કેપેસિટર પ્લેટની વચ્ચે હોય, જ્યારે તે આંશિક રીતે કેપેસિટરની તકતીની બહાર હોય ત્યારે વિદ્યુત પ્રવાહ પ્રેરિત થશે? આ વિદ્યુતીય ક્ષેત્ર ગાળાના સમતલને લંબ છે. ઓકે, અહીંયા આ રીતે કેપેસિટરની બે પ્લેટ લઈ લો, દેખાતું હશે તમને. એક પ્લેટ પ્લસ છે અને એક પ્લેટ માઇનસ છે. એટલે તમને ખબર છે કે અહીંયા પ્લસ થી માઇનસ તરફ આ સામાન્ય રીતે વિદ્યુતીય ક્ષેત્ર હશે. ઓકે, પ્લસ થી માઇનસ તરફ વિદ્યુતીય ક્ષેત્ર હશે. હવે તકતીઓ વચ્ચે એક બંધ ગાળો છે, તો માની લો અહીંયા આ રીતનો એક બંધ ગાળો લઈ લઈએ.
મેં બંનેનું કોમન જવાબ આવે ને એ રીતે ગાળો લીધો છે, બરાબર? આ રીતે બંધ ગાળો છે. જ્યારે તે સંપૂર્ણ રીતે કેપેસિટરની બે પ્લેટ વચ્ચે હોય અથવા આંશિક રીતે કેપેસિટરની તકતીની બહાર હોય ત્યારે વિદ્યુત પ્રવાહ પ્રેરિત કરશે. હવે સમજો, આમ તો એકચ્યુઅલમાં એવું કહે છે કે આ ગાળો છે ને હાલ કેવો છે જુઓ, કેપેસિટરની પ્લેટ આટલા સુધી જ છે, આ પ્લેટની બહારના ભાગમાં એ છે, અંદરના ભાગમાં એ છે. તમને બે પ્રશ્ન પૂછ્યો છે. આખો બંધ ગાળો કેપેસિટરની પ્લેટોની વચ્ચે અહીંયા આ રીતે અથવા આંશિક રીતે બહાર હોય, આંશિક રીતે અંદર હોય, એટલે આ રીતે પણ હોય. તો બંને સિચ્યુએશનમાં પ્રવાહ ક્રિએટ થશે ખરો? આમાં ખાલી એટલો જવાબ આપો, એ પ્રવાહ મળે ખરો? પ્રવાહ ક્યારે મળે યાદ રાખો, પ્રવાહ ફ્લક્સમાં ફેરફાર થવાના લીધે મળે, એ વિદ્યુતીય હોય ચુંબકીય હોય. અહીંયા તમે જુઓ, આ જે વિદ્યુતીય ફ્લક્સ સંકળાવાનું છે આના સાથે ફિક્સ જ છે. ધારો આ રીતે ગૂંચળું હોય તો ગૂંચળાના સાથે આટલું જ ફ્લક્સ, અહીંયા આટલા સુધી જ ફ્લક્સ સંકળાવાનું છે, આ ફ્લક્સ ફિક્સ જ રહેવાનું, બરાબર? પછી જ્યારે ગૂંચળાને તમે આ રીતે બહાર લઈ જશો, આ રીતે રાખો, તેના સાથે કોઈ ફ્લક્સ સંકળાવા નહીં. માની લો કે તમે ગૂંચળાને આ રીતે રાખો તો એમાં આટલું જ ફ્લક્સ સંકળાવાનું છે. માની લો કે તમે ગૂંચળાને આ રીતે રાખો તો એના સાથે આટલું જ ફ્લક્સ સંકળાવાનું છે. તો અંદર બહાર રાખો, અંદર રાખો તો આટલું ફ્લક્સ, પછી બદલાશે નહીં. બહાર રાખો તો કોઈ ફ્લક્સ નહીં, પછી બદલાશે નહીં. આ રીતે રાખશો તો થોડું ફ્લક્સ સંકળાશે. મતલબ એટલી વસ્તુ ફિક્સ છે કે અહીંયા ફ્લક્સ જ પોતે કોન્સ્ટન્ટ રહેશે. ફ્લક્સ કોન્સ્ટન્ટ રહે તો વિદ્યુતીય પ્રવાહનો જવાબ જીરો જવાબ, કોઈ પ્રવાહ મળે નહીં. સિમ્પલ પ્રશ્ન છે. આઈડિયા આવે છે તમને? હેલો, આઈડિયા આવે છે?
હા સર.
હા.
બરાબર. તો આ બંને કિસ્સાની અંદર તમે જવાબ આપી શકો છો. ચલો સી નંબરનો કોન્સેપ્ટ લઈએ. ત્રીજા નંબરનો જે પૂછે છે, એક લંબચોરસ ગાળો અને એક વર્તુળાકાર ગાળો એક સમાન ચુંબકીય ક્ષેત્રવાળા વિસ્તારમાંથી બહાર તરફ ક્ષેત્ર મુક્ત વિસ્તારમાં અચળ વેગ વી સાથે ગતિ કરે છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ક્ષેત્ર પ્રદેશની બહારની તરફના માર્ગમાં કયા ગાળામાં તમે આપેલ કરી શકો છો, અપેક્ષા કરી શકો છો કે અહીંયા ઈએમએફ અચળ રહેશે. આ વિદ્યુતીય ક્ષેત્ર ગાળાના સમતલની લંબ છે. અહીંયા બે આકૃતિઓ છે. આ રીતની પહેલી આકૃતિ છે. આ રીતે, અને અહીંયા આ રીતે લંબચોરસ ગૂંચવડું આપેલું છે. ઓકે, આ પહેલી આકૃતિ છે. અહીંયા આ રીતે બીજી આકૃતિ આપેલી છે.
બરાબર? અહીંયા આ ગૂંચળાનો વેગ પણ વી છે. તો જુઓ, બંને જગ્યાએ સરખું ચુંબકીય ક્ષેત્ર છે. અહીંયા લંબચોરસ શેપ છે અને અહીંયા વર્તુળાકાર શેપ છે. ક્ષેત્ર પ્રદેશની બહારની તરફના માર્ગમાં કયા ગાળામાં તમે એવું વિચારી શકો છો કે અહીંયા વિદ્યુતીય ક્ષેત્ર ઈએમએફ અચળ રહેશે? બરાબર? ચલો, અહીંયા તમે વિચારો, અહીંયા ઈએમએફ અચળ રહેશે કે અહીંયા ઈએમએફ અચળ રહેશે? તમને શું લાગે છે? તમારો જવાબ શું છે? પહેલા રકમ બરાબર ધ્યાનથી વાંચો તો રકમ સમજાઈ શકાય. આ પહેલી આકૃતિ છે અને બીજી આકૃતિ છે. તમે બરાબર રકમ વાંચો. આ કિસ્સામાં ઈએમએફ અચળ રહે, આ કિસ્સામાં ઈએમએફ અચળ રહે? જો હું તમને સમજાવું, લંબચોરસ આ લંબચોરસ ભાગ જે છે ને એ ગતિ કરે છે આ દિશામાં. એનો મતલબ કે થોડાક સમય પછી લંબચોરસનો શેપ આ રીતે આવશે, આ ભાગ આગળ ને આગળ આવશે. હવે લંબચોરસનો આ ભાગ અચળ આગળ આવશે, આગળનો ભાગ આટલો ધારો આટલાથી આગળ આવ્યો તો પાછળનો ભાગ પણ આટલાથી આટલો આગળ આવશે. મતલબ જે ફ્લક્સ એના સાથે સંકળાશે ફિક્સ જ રહેશે. ફ્લક્સ ફિક્સ રહેશે મતલબ અહીંયા ઈએમએફ નું મૂલ્ય અચળ જ રહેશે, અહીંયા ઈએમએફ બદલાશે નહીં. બરાબર? એટલે લંબચોરસના ગાળામાં ઈએમએફ બદલાય નહીં. પણ ગોળાકાર ભાગમાં શું થાય? તો ગોળાકાર ભાગની અંદર અહીંયા જે ઈએમએફ છે એ અચળ નહીં હોય. હવે તમને પ્રશ્ન એવો થાય કે સાહેબ ઈએમએફ અચળ કેમ ના હોય? તો અહીંયા રકમમાં જવાબમાં લખેલું છે, જુઓ, કે ક્ષેત્રના વિસ્તારમાંથી બહાર નીકળતા ગાળાના વિસ્તારમાં ફેરફારનો દર અચળ નહીં. અહીંયા તમે વિચારો, આ જે છે ને, આ જે ગાળો, ગોળાકાર ગાળો, એ જ્યારે બહાર નીકળશે તો બહાર નીકળશે એટલે આ રીતે આવશે.
આ રીતે. હવે તમે વિચારો કે અહીંયા આટલો જે ભાગ છે ને, આ જે ભાગ છે, જો ક્ષેત્ર રેખાઓ આટલે પૂરી થઈ જાય છે, અહીંયા કોઈ ક્ષેત્ર રેખા નહીં આ વિસ્તારમાં, જ્યારે અહીંયા ક્ષેત્ર રેખાઓ છે. જ્યારે એ જ વસ્તુ અહીંયા છે, જો અહીંયા જુઓ, આટલા છે ત્યાં અહીંયા ક્ષેત્ર રેખાઓ છે, અહીંયા પણ ક્ષેત્ર રેખાઓ છે, તો અહીંયા ફ્લક્સ અલગ છે. જ્યારે અહીંયા શું થયું? અહીંયા ફ્લક્સ અલગ થયું ને અહીંયા ફ્લક્સ અલગ થયું. તો અહીંયા આ કિસ્સાની અંદર ફ્લક્સ અલગ થશે અને અહીંયા કિસ્સામાં ફ્લક્સ અલગ થશે, મતલબ અહીંયા કિસ્સામાં ફ્લક્સ બદલાશે. જ્યારે અહીંયા એવું નહીં, લંબચોરસ ગાળો તમારો અહીંયાથી આમ ગતિ કરીને બહાર આવશે ને, તો એનો પાછળનો ભાગ એ બહાર જ આવશે, એટેચ હશે. આઈડિયા આવે છે હું જે કહું છું તમને? તમને એક્ઝેક્ટલી આઈડિયા આવતો હશે, કારણ કે લંબ સમતલમાં હશે, બરાબર? એટલે લંબચોરસ ગાળાની અંદર ફ્લક્સનું મૂલ્ય અચળ રહેશે, વર્તુળાકાર શેપ હશે તો એમાં ફ્લક્સ બદલાતું રહેશે. ઈએમએફ કદી ફિક્સ ના હોય. ઓકે, આવશે આઈડિયા આવે બેટા?
હા સર.
હા સર.
બરાબર. અને આ તો ધારો કે આને અલગ અલગ રીતે ગતિ કરે, બાકી તમે તમારી રીતે ગમે તે કરી શકો. ધારો કે હું તમને એક અલગ કોન્સેપ્ટ સમજાવું છું, આ તો એક એક્સ્ટ્રા આપું છું એમાં ને એમાં. ચલો હવે મને જવાબ આપો. એના જ વસ્તુ છે, ચુંબકીય ક્ષેત્ર નિયમિત છે, પણ એક લંબચોરસ શેપ છે અને એક ચોરસ શેપ છે, તો અહીંયા ઈએમએફ અચળ રહેશે કે બદલાશે? જુઓ, આ લંબચોરસ શેપ છે, ચોરસ ચતુષ્કોણ શેપ હોય તો હંમેશા યાદ રાખવાનું, એ બહારની તરફ ગતિ કરે તો એનું ઈએમએફ કદી ન બદલાય. અહીંયા પણ ઈએમએફ અચળ રહેશે અને આ કિસ્સાની અંદર પણ ઈએમએફ અચળ જ રહે. વર્તુળાકાર હોય તો તકલીફ પડે, કારણ કે વર્તુળાકાર ગાળમાંથી બહાર બહાર નીકળતો જે ભાગ આવે એમાં તકલીફ પડે. હવે થોડો આઈડિયા આવશે તમને? ઓકે, ચલો ડી નંબરનો ઓપ્શન જુઓ.
હા સર.
આકૃતિ છ પોઈન્ટ નવ દ્વારા વર્ણવેલ પરિસ્થિતિમાં કેપેસિટરનું ધ્રુવત્વનું અનુમાન કરો. કેપેસિટરનું ધ્રુવત્વ, ઓકે, એન અને એસ.
આ રીતે આકૃતિ આપેલી છે તમને. હું આખું તો નહીં દોરતો, પણ જેટલી જરૂર છે એટલું દોરું, બરાબર? ખાલી મારી રીતે થોડીક આકૃતિ નાની કરી દઉં છું. કારણ કે જુઓ, કેપેસિટરની જે ગોળાકાર ભાગ છે ને, એન ધ્રુવ, આ બાજુ એસ ધ્રુવ છે. પછી એન ની બાજુમાં આ બાજુ એસ લખ્યો છે અને એસ ની બાજુમાં આ બાજુ એન લખ્યો છે, પણ એ જરૂર નહીં, બરાબર? એટલે એની ચિંતા આપણે કરવી નહીં. અહીંયા આ રીતે વચ્ચેની અક્ષ છે, અહીંયા આ રીતે તમને સિચ્યુએશન આપેલી છે. આ રીતની આકૃતિ છે, બરાબર? આ કેપેસિટરની બે પ્લેટો છે, એક એ પ્લેટ છે, બી પ્લેટ છે. તમારે ખાલી નક્કી એ કરવાનું છે કે અહીંયા કેપેસિટરની કઈ પ્લેટ ધન છે અને કઈ પ્લેટ ઋણ છે. ઓકે, આટલો આઈડિયા આવે છે? આટલો આઈડિયા આવે છે?
હા.
ચલો, હવે તમે જુઓ, અહીંયા આ રીતે ચુંબકીય ક્ષેત્ર હશે, એન થી એસ, આ દિશામાં ચુંબકીય ક્ષેત્ર હશે. ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં, તેના લીધે ઈએમએફ મળે. માની લો પ્રવાહ ક્રિએટ થશે એટલે ઈએમએફ મળશે. હવે ઈએમએફ મળતું હશે તો ઈએમએફ એ પોતાની ગતિનો વિરોધ કરતી દિશામાં પેદા કરે, બરાબર? તો જુઓ, અહીંયા આમ જેમ જેમ આ દિશામાં જશે એમ ચુંબકીય ક્ષેત્ર એન થી એસ તરફ જાય એમ વધે ઘટે લે? એન થી એસ તરફ. જો, અહીંયા શરૂઆત છે, ઉદ્ગમ છે, અને આ તરફ ચુંબકીય ક્ષેત્ર છે, ઘટ.
ઘટ.